Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે વાડીમાંથી સોલારના મટીરીયલની ચોરી થતાં સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ બે વાર પોલીસ ફરિયાદ નોંધાવી છતાં આજ દિન સુધી ચોર ટોળકી નહીં પકડાતા ગ્રામજનો પરેશાન બન્યા છે. ચોર ટોળકી સોલાર સિસ્ટમમાં મટીરીયલની ચોરી કરતા અગાઉ પણ ફરિયાદ નોંધાઈ છે, છતાં આ ચોર ટોળકી પકડમાં નહીં આવતા પીપરાળા ગામના લોકો દ્વારા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના કાર્યાલય ખાતે પહોંચી ધારાસભ્યને આવેદનપત્ર આપ્યું હતું. સોલારમાં થયેલી બે ચોરીઓનો નિકાલ કરાવી તાત્કાલિક ધોરણે આવા ચોરને પકડવામાં આવે તેવી ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ સાંતલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસપીને ટેલિફોનિક જાણ કરી હતી અને તાત્કાલિક આરોપીને પકડી કાર્યવાહી કરવા પોલીસને જણાવ્યું હતું. તો વારંવાર થતી ચોરીઓની ઘટના બંધ થાય તેવી ધારાસભ્ય સમક્ષ પીપરાળા ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
ગામ પીપરાળા સાંતલપુર તાલુકાનું છેવાડામાં આવેલું ગામ છે. ત્યાં પટેલોએ સોલાર સિસ્ટમ લગાડેલી વાડીમાં અને એમના જે સોલારના કટઆઉટ હોય એ આ ચોર લોકો ચોરી કરી ગયા છે. લગભગ એ ચોરી થયાને બે મહિના જેવો સમય થઈ ગયો, પણ ચોરી પકડાણી નથી. સાંતલપુર તાલુકામાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરો કરાવેલી છે. એટલે આ લોકો બધા ખેડૂતો મારી પાસે આવેલા અને મેં પણ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં વાત કરી છે, ઉપર ડીએસપી સાહેબથી વાત કરી છે કે ભાઈ આ લોકોને ન્યાય મળે અને ચોર જે છે એ પકડાય એવી મેં વાત કરી છે અને આ લોકોને ન્યાય મળે અને બીજી વાર ચોરીઓ ના થાય એ હું કડક પેટ્રોલિંગ કરી સૂચના આપે એવી વાત કરી છે.
ગામ પીપરાળા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, છેવાડાનું ગામ છે. વારંવાર ત્યાં બનાવ બનેલા છે ચોરીના દાખલા. ત્યાં વારંવાર અમે એફઆઈઆર પણ ફળાવેલ છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને હમણાં જે છેલ્લી ચોરી થઈ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના, એમાં કંટ્રોલ બોર્ડ સિસ્ટમ ત્યાં સોલાર સિસ્ટમ લગાડેલ હતી, ત્યાંથી આશરે પચીસ હજારનો અને બીજા ખેતરમાં પંદર હજાર રૂપિયાની ચોરી કરેલ છે. હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેના માટે અમે ધારાસભ્ય શ્રી રાધનપુર લવિંગજી ઠાકોર સાહેબને રજૂઆત કરવા અમે આવેલ છે.
શેમાં ચોરી શેમાં થઈ?
ચોરી ખેતરમાંથી ચોરી થઈ છે, Solar plant.
એટલે solar plant.
Bureau report, Anil Ramanuj, Radhanpur.